રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તારા મારા હોઠો પર રાધાજીનું નામ લખ્યું છે. રાધા તારા ચરણોમાં ચારો ધામ લખ્યા છે. તારા મારા હૈયામાં કાનુડાનું નામ લખ્યું છે. રાધા તારા મુગટ પર, રાધા તારા ટીકા પર, રાધા તારી બિંદિયામાં બાકે બિહારી નામ લખ્યું છે. તારા મારા હોઠો પર રાધાજીનું નામ લખ્યું છે. તારા મારા હૈયામાં કાનુડાનું નામ લખ્યું છે. રાધા તારા કાજલ પર, રાધા તારી નથણી પર, રાધા તારા કુંડળ પર કાનુડાનું નામ લખ્યું છે. રાધા તારા ચરણોમાં ચારો ધામ લખ્યા છે. તારા મારા હૈયામાં કાનુડાનું નામ લખ્યું. રાધા તારા હારલા પર, રાધા તારા પેન્ડલ પર, રાધા તારી માળામાં મનમોહન નામ લખ્યું છે. તારા મારા હોઠો પર રાધાજીનું નામ લખ્યું છે. રાધા તારા ચરણોમાં ચારો ધામ લખ્યા છે. તારા મારા હૈયામાં કાનુડાનું નામ છે. રાધા તારા ચૂડલા પર, રાધા તારા કંગન પર, રાધા તારી મહેંદીમાં માધવ નામ લખ્યું છે. રાધા તારી સાડી પર, રાધા તારી ચોલી પર, રાધા તારી હો રાધા તારી ચુંદડી પર ચતુર્ભુજ નામ લખ્યું છે. તારા મારા હોઠો પર રાધાજીનું નામ લખ્યું છે. રાધા તારા ચરણોમાં ચારો ધામ લખ્યા છે. તારા મારા હૈયામાં કાનુડાનું નામ લખ્યું છે. તારા મારા હોઠો પર રાધાજીનું નામ લખ્યું છે. રાધા તારા ચરણોમાં ચારો ધામ લખ્યા છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.